ધરો આઠમની વાર્તા વ્રતની વિધિ ભાદરવા માસની અંજવાળી આઠમે પ્રાતકાળે સ્નાનાર્દીથી પરવારી ઘીનો દીવો કરી ધરોમાને પ્રાર્થના કરવી કે હે ધરોમા ધરોની જેમ અમારો વંશ વધે એવી કૃપા કરજો અને અમારા સંતાનોને લાંબું આયુષ્ય આપજો વ્રત કરનાર સ્ત્રીએ ટાઢું ભોજન લેવું ભોજનમાં ચોખાના લાડુ ફણગાવેલા કઠોળના વડા લેવા વાર્તા રંગપુર નામે એક ગામમાં સાસુ વહુ રહે વહુ સમજુ હતી જ્યારે સાસુ વાત વાતમાં છણકા કરે એવી અણસમજુ હતી છતાં પણ વહુ બધી વાતમાં સાસુનું માન જાળવતી દીકરો ખેતરે મજૂરીએ જતો અને વહુ ઘાસના ભારા લાવતી આ રીતે ગુજરાન ચાલતું એવામાં ભાદરવો માસ આવ્યો ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો સાસુએ વગડે જવાની તૈયારી કરી ત્યારે સમજુ વહુ ધર્મ સંકટમાં મુકાઈ વગડે ઘાસ વાઢવા કેમ જવું વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી આ દિવસે લીલું ઘાસ વઢાય નહીં વાઢનારને મહાપાપ લાગી વહુ મનમાં મુજાવા લાગી ત્યાં તો સાસુએ છણકો કર્યો વિચાર સાનો કરે છે જટ રાંધી લે આજ તો બે ભારા લાવવા છે સાસુની આજ્ઞા પાળી વહુ વગડે જવા તૈયાર થઈ દૂધ પીતા છોકરાને ઘોડીએ નાખી ધરોમાને પ્રાર્થના કરી કે હે ધરોમા મારા ફૂલ જેવા બાળકની રક્ષા કરજો સાસુ વહુ વગડે આવ્યા સાસુ તો લીલું ઘાસ વાઢવા લાગી પણ વહુનો જીવ ચાલ્યો નહીં લીલું ઘાસ વાઢે તો વ્રતભંગનો દોષ લાગે તેથી વહુ સૂકું ઘાસ વાઢવા લાગી એમ કરતાં સાંજ પડી સાસુ વહુ ઘાસના ભારા માથે મૂકી ગામમાં આવ્યા પાદરે સમાચાર મળ્યા કે જટ જાઓ તમારું ઘર ભડકે બળે છે આ સાંભળી સાસુ વહુ ઘાસના ભારા પાદરે ફેંકી ઘેર આવ્યા જોયું તો ઘર આગથી ઘેરાઈ ગયું છે વહુએ આગની પરવા કર્યા વગર ઘરમાં ડોટ મૂકી અંદર જઈને જોયું તો પારણે પોઢેલા બાળકને લીલી છમ ધરો વીંટળાઈ વળી છે અને બાળક જમણા પગનો અંગૂઠો ચૂસે છે વહુ તો બાળકને છાતીએ ચાંપી બહાર આવી બાળકને જીવતો જોઈ સાસુની આંખમાં હરખના આંસુ આવી ગયા ત્યારે વહુએ કહ્યું બા મારું વ્રત ફળ્યું મારા મારા બાળકને બચાવ્યો હે એ જ ક્ષણે સાસુએ પણ ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો હે ધરોમાં જેવા સમજુ વહુને ફળ્યા એવા સૌને ફળજો જય જય ધરો